આ ગામમાં એ કોમ હતું, મારે તો ગામમાં કોમ પટાઈને આવ્યો તાને. આમ તાને કાલે દાડા જવું પડે, કઈ રાતી અમે કોમ હતું એટલું પૂરું કરીને આવ્યો હું તો. આ અડધી રાતની છે ને લાકડી હશે.
બોલો. આગળ.
આ, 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 આ,
કાલે કાલે
મરી ગયો.
કાલે કાલે હું કીધું તું? હું
કદી નહીં આડું, કદી નહીં આડું. પગે પડું છું, પગે પડું છું, નહીં આડું.
પકડજો, પકડજે.
પગે પડું છું, પગે પડું છું.
બોલી કેવો જાય છે?
હા. હા, મન તો ભાજી નાખ્યો, પણ આ અત્યારના છોકરાને કોઈ કહેવાય ના. એમાં હાસુ કીધા મને ભાજી નાખ્યો. શેર એમને તો કાલ બે લાફા મેલ્યા, એમાં અત્યારે શેર જણા લઈને આયા, પણ મને ભાઈ આટકો ખોખરો કઈ નાખ્યો. ના તો મારા ગમે તે થાય, પણ મારે કે ગમે તે કોક કરવું પડશે. આના માર્યા વગર મેલવા તો નહીં આ છોકરો. જવા દે મને કે હા, દુખાવા કઈ નાખ્યા.
કાળુબા, લેડો ગામમાં નહીં આપવું?
મારે શું ગમમાં નહીં આવું તમે.
અલે હેડકી હેડ મૂર્ખા.
તમે અત્યારે મગજ ના ખાતા તમે અત્યારે મારું.
ઓ તારી, એટલે મારા બદલા કંટાળીને આયા છો?
ઓય કંટાળીને આવ્યો છું ને.
હા,
ને તો માર્યા વગર નહીં મેલો.
ખરા પોપટ છે આટલો બધો કાસંડના ગોળ રંગ બદલા છે, કઈ ખબર નહીં પડતી. એ કાળુબા, અલે મોસા હું ભાઈ નાખવાના શીખું.
તમે અત્યારે મારા ઘેરથી નીકળી છો, નકર મારું મગજ છે ને તો તમારે માર પડશે પાછી.
મજાક ના કર, મજાક ના કર લે તું.
મજાક નહીં કરતો ઘૂમતા કામ, હું હાજી કહું છું.
ઓ તારે એટલે તારા ભાઈ ઉપર તું ગુસ્સો કરે?
ઓહો, તો ભય ઉપર કરું છું.
લાગે છે ડાળમાં કોક કાળું છે, મેટર થેલી લાગે છે. આજે કોઈને માર્યા કુ?
એવું જ છે, માર્યો જ છે મન તો.
ઓ તારી, આ બંકાના ભાઈને મારી ગયો છે. અલ્યા પણ મોસા ઉપર હુકારી કાઢી છે તું. તું છે ને ગોમનો બંકો સી બંકો, અને બંકાનો ભાઈ સી તું, અને તું માર ખાઈને આવ્યો. હા, શરમ આપી જો શરમ.
ચાર જણા થઈને મને મારે એકલો હતો ને પાડી દેતી ના પાડી.
હું એકલો હોય તો પાડી દોત, તું એકલો પોકી ના વળ્યો ચાર જણા. અલ્યા ખાલી મને ફોન કર્યો જ ને ફોન તો આઈ જોત ઈ તરત ને તરત. કાળુબા, એ કોણ હતા?
એ ગોમના જ છે, ગોમના જ.
ઓ તારી, એટલે ગોમના જ વિરોધમાં ઉતર્યા છે હવે. હા ખો ઈવાની ખબર છે, આજે મારા ભાઈના હાથ અડાડ્યો છે. કાળુબા, આર્યું લઈ લો ચાલશે?
નહીં લેવું એ રવા દે કે મોટું પડશે.
બારો વધી મોટું લઉં.
આર્યું.
એ રવા દે, ઉપર પોઈન્ટ નહીં તમારે.
અલ્યા, આ બંકાના ભાઈ જીગરો છે, જીગરો. અલ્યા, ગમે ત્યાં આવે ને તોય પાડી દઈએ. ઇન્સ્ટામાં સ્ટોરી મેં લેવાથી કોઈ ગેંગસ્ટર નહીં બનાતું. જીગરો જો, જીગરો. અને આ બંકાનામાં પૂરેપૂરો ભરેલો છે, ખાલી હેડો આજ. ખરેખર કાળુભા, આપણા ભાઈઓને લઈ જઈએ આજે.
હા. બધાને લઈ જવાના છે.
તાણે ખબર પડે કે કોણ સિયા સમજી શું આપણને. હેડો.
કાળા મુઢા કાળિયા લોકો હેડ્યો કહું.
એ ના થાય, થોડો મોનથી બોલજે ને કે એ ને ધોકા તારો ફોડો ફોડી નાખે ને વેલા તારી લોકો થા. હા.
મૂર્ખાઓ, દોઢું શું બોલો છો? દોઢું.
શમ?
મેટર થી છે, મેટર.
મેટર થઈ છે મારા બદલે થઈ છે.
એ હું તને બોલ્યો આબાન કીધું તને?
હું તને બોલ્યો હજી?
અલ્યા, પણ તમે બે શાંતિ રાખો કી હાલ જે કરવાનું.
હજી તને કોઈને કીધું નહીં કે લે હેડ મારા અંગાથી.
હું કીધું તમારા અંગાત હું આવું બોલું છું તે આવવાનો નહીં.
હા, તે ના પાછો જા.
તમાર બદલે તમારી મેટર અમે અમારા બૈરાઓ કે ભગાઈ નાખાઈએ.
હા, તે ના બોય તો કોઈ ના. ના હોય તો બંગાળીઓ પહેલે, બંગાળીઓ પહેલ્યો.
એ બંગડીઓ પહેર નાખીને તો આજે ચકલા અમે તો બાદ છીએ.
અલ્યા, એ ચકલીઓ, તમે ઓમ આવજો. તમારે જે દાડો મેટર થાય ને એ દાડો
એ દાડો કોઈ નહીં આવે, કોઈ એ દાડો કોઈ નહીં આવે.
ઓમાંથી એકે ઉભો નહીં હોય.
ના ના, હું આવું છું.
લ્યો, આ બંકો તૈયાર થઈ ગયો.
હા, લેડો તાન.
હા હા, તો ભાઈ કે તમે ઘેર ઉપડી જો ના હોય તો.
હું કે ઘેર જાઉં તઈ બધા જાત હું.
તાણા પછી હેડો કઈ હેડો, તમારા આવવાનું છે. તમારા જેવા માણસથી તો જરૂર છે ઈ દોઢું બોલવા. તાણા પછી
ઈ દોઢું બોલું પછી વાળી.
અલ્યા, તને મેટરમાં તાર શું કરવાનું હોય? મેટરમાં હાથ કરવાનું હોય. અને તમે છે ને, હા,
એ ઘૂમતા કા ના હોય તો કોઈ નહીં, કશું તો નહીં. લેડો પોકી વળશે એકલા.
ભૂપતાજી, અમાર નહીં આવું જો તમે જી આવો એકલા એકલા.
અલ્યા કાળો હા ખોકી વધારે છે
શું છે?
ના ખોકી.
એટલી વધારે મજા આવશે.
બે ધોકા એ ખાય કે?
ઓ પાસા ઈ
હા, તે લઈ લે, લેડો.
લડક લે.
લે હેડો.
તઈને કહી દે હવે બોલે ને.
ઓ પાસા.
કાળુબા, એટલે તમે મેટર કરીશો એમ ને?
ઓવે.
બા કેવા તને બી કડ કેવા.
એ એ કાળુબા કાળુબા કાળુબા,
મેટ
આ ગીત ગાય છે, કોણ ગાય છે?
ઉભા રહો કપન.
ના ના, મેટર કરી પણ અમને ના કીધું.
ઓ પાસા, હરખું બોલો કે તમે શું લોસા વાળો છો?
ના કોઈ મગજ તો ગરમ છે પાછું, હજી ઠંડુ નહીં પડ્યું હજી. અને હાલ ઠંડુ નહીં પડે
ઓ અનુ ચમ ઠંડુ નહીં પડે હમણાં.
તો બંધ થાય છે. દોઢું ના બોલતો તું, દોઢું ના બોલતો.
અલ્યા પણ હા ખોકી, હાલ પેલા ના પાડવાનું છે, આપણે લડ લડ નહીં મરી જવાનું.
હેડો.
હેડો
કેવન, આ ગામમાં તમારા નોમની દિલ્હી રાડ આવે છે, ની રાડ આયા કરે છે.
હા, શું કરું બુધાલાલ, ગામમાં પોણી પોણી કરે છે. પોણી તો એટલું ઢોળે છે ને તે ના પૂછે વાત. અને આમ કે પોણી નહીં પોકતું પોણી. હવે ઉનાળો આવ્યો છે, પોણી પોકે કેજો.
વાત આશી છે, આ ગટર બનાવી છે તો પણ ગટરમાં નહીં, આ રોડ ઉપર ઢોળવાનું પાણી.
તાણ અને એમાંય
અને એ પાછું વણ જોવતું પાણી. આ બહેરો રે ને ઢોળ ઢોળ જ કરે આખો દાડી.
તાણ
તમે પાણી આખો દાડી ના છોડે, બે ટાઈમ જ છોડવાનું.
શું કરે, એમાંય રાડ્યો પડે છે.
હે એ શું બે
લે હેડજો કાળુભાઈ, હેડો આગળ.
તઈ શું કહો છો?
આ દુકાન બોકાન શું લીધું છે? ભૂંડ આવી શકું?
એક મેટર થઈ ગયું છે, મેટર.
ખરેખર કાળુબાના છે ને એક જણો છે ને રાતી આઈને મારી ગયો છે, એટલે એની આજે ખબર લેવા જઈએ છીએ.
બરોબર મારી ગયો છે કાળું પાન તો.
એ તું સીધો બોલજે, સીધો બોલજે, નકર કોકની રીત તારા પર નીકળી જા હમણાં હાલ હમણાં.
ખુમતાજી, તમે મને હું કઈ લાયા હતા?
તું બંધ રહે કે પણ આ દોઢાઈનું ઘર.
એ ખુમતા કાકા, શું થયું છે?
હા, મેટર થઈ ગઈ છે, મેટર મોટી બધી.
પણ હાની થઈ છે મેટર?
ચાર જણા આયા હતા બાઈક લઈ અને કાળુભાના આઈને મારી ગયા છે એવું મને કીધું કાળુભાઈ.
કાળુબા મારી ગયા છે?
તાણા પછી જો કા ગાલે હુજવાળી દીધા છે.
ઓય તા મને બૈડા ના બૈડા ધોકો મેલ્યા છે પગા ઉપર ને બધા.
એ કાળુભા પણ રાતનું તો ઝઘડા કરવા ના જવાય છો.
પણ મોશ હોય હામાંથી ચકરા કરવા નહીં જો.
રંગ જોમે કે જંગ જોમે, જ્યાં તમારા પગલા નથી પડ્યા ઈકણા બંકો રાજ કરીને બેઠો છે. ચકલા કોઈ દી બાજ ના બને આગેવાન. અને આજે મેટર કાયદેસર થઈને જ રહે.
બાજ બનવામાં બનવામાં પોખો કોક કાપી નાખશે ઓ.
એ કાળુબા હેડો, હું અંગાથી આવું છું. આપડે છે ને ઝઘડો કરી જ દશે. આ બુધાલાલ પાછા નહીં પડો પાછા, બધો અંગાથી રેલા જ છે પાછા.
એટલે બુધાલાલ તો શોય પાછા નહીં પડે, ઈકણ ઉભા જ રહેવાના છે, કોઈ કરવાના નહીં બીજું મને લાગે છે. કાળુભા હું આવું છું અંગાત હેડો.
હા હાલે હેડો તે
ખાલે તમે કહી દેજો કુને થાપ મેલી છે, પછી તમે છે ને જો જતું રહ્યો જતું રહેજો, પછી એકલો બંકો કાફી જ છે ઈકણ. હો હા,
અરે બંકા, પણ પેલા એમનેમ જોણો તો ખરા ઝઘડો હેનો છે.
એ તો કાળુભાઈ કીધો છે ચાર જણા આઈને મારી ગયા છે.
પણ એમનામ શું લેવા મારી ગયા હતા?
હોભળો તાને. ઉભો રહેજે તું, ઉભો રહેજે, ફાળતો નહીં, ફાળતો નહીં.
શું થયું કાકા?
આ ડાયરેક્ટ
પણ આ મારે ભોય જવા થતી હોય જ વાળું કે
ત્યાં સિગ્નલ જોવા નહીં આલી ના મારે
પણ સિગ્નલ તારે જોવી પડે કે નથી મારી.
મારે તે એવું ડાયરેક્ટ વળી એમને વગાડો જ ને, ખબર જ નહીં પડતી કે નવા નવા હિસાબ છે ડ્રાઈવરિંગ માટે. તને હેડવાન કર્યો
કાકા તને જોઈ લઉં છું.
કાલ મોટા કાળિયા વાક તો બધા તારા જ છે.
બે બે વાળા મારે એકલા થોડા છે.
તમારે એકલાના નહીં,
ખરેખર વાતમાં કોક બીજું નીકળ્યું છે ને વધારાનું બોલી ગયા છીએ આપણે તો. કાળુભા મારું કેવું મનછો તો વોક તમારો એ નીકળે છે અને હોમા વાળો એ નીકળે છે.
હા
એને
એના પેલા પેલા હીરો મારો ઓલ્યા પડે સાઈડ ઓલ્યા કાપી પડે મારે.
પણ તમારે જોઈને મારવાના આવતો તો
હા તમારે થાપો છો મેલવાની હતી, કટ મારી નીકળ્યો જવા દેવાનો હતો.
એટલે બરોબર જ તમને માર્યા છે.
હવે અમે નાઈએ હો કાળુબા ઓમાં.
લે હેડો કે.
તમે એકલા જઈને કૂટી આવો.
જો જો બધા જો.
ના, હું જ નહીં આવું ઝઘડામાં હો.
તો અમે તો નહીં, પણ બીજા તો આવશે કે.
લઈ જો.
અમે આવી મેટરો નહીં પડતા.
લઈ જાઓ, લઈ જાઓ બધો. હવારે 307 ની કલમ લાગશે ને તાને ખબર પડશે. જો કોઈ
ના, આગેવાન, આપણે નહીં જાવ, આપણે ઘેર ભેગા.
તો હે નહીં તો લેડો તાન, ભલે બે ધોકા ખાધા એ જ કા.
હું તો પહેલાથી જ ના પાડતો તો.
ઝાકી લે પણ.
નહીં જવું માં સોયામાં.
ઝાકી ઘણો ઉલળતો તો ને. હા.
આમાં ઘેર જઈને હુઈ જ જવું છે મારે.
ઓય, મોસો બોસો પસારતો ના આવે ઘેર જઈને.
મોસાનો પાયર ભાજ્યો ને ભય ઊંઘવું પડશે મારે તો.
ઊંઘજે હવે તાણ.
એમના રીસ કાઢી નાખી મોસા ઉપર.
તાણા પછી મોસાએ ભઈ નાખ્યા ને પાયે ભઈ નાખ્યા હોય તો.